જીવન જીવવાની બે રીતો, એમાંની પેલી મને આવડતી નથી અને બીજી મારે શીખવી નથી. ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કાંઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? સગાવાલા એક છોકરાને કે તું તો બહુ મોટો થઈ ગયો બેટા. ઓલો કે હવ, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય ચાર પાંચ જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું. અમુક વાંઢા મોટિવેશનલ સ્પીકર લગ્ન જીવન અને સુખી દાંપત્ય જીવન વિશે બોલે છે, તો એમને એટલું જ કહેવાનું કે પેલા તમે લગ્ન કરી લ્યો, પછી તમારા ઘરના જ તમને મોટિવેશન આપશે. પાપાની પરીઓ એક્ટિવા લઈ અને એટલા માટે ઉડી શકે છે કારણ કે એની નસોમાં લોહી નહીં પણ પાણીપુરીનું લીલું પાણી દોડતું હોય છે. તું બૂચ મારું અને રોલરિયોય તું, તું ગામને રમાડે અને માર ખાયે તું, તારી નજરમાં તને શું સમજસ, ટાયરમાં ફસાણો ઈ પંચરનો કાંટોય તું. જ્યારે સગાઈ અને લગ્ન વચ્ચે લાંબો સમયગાળો હોય તો સૌથી વધુ ફાયદો કોને થાય? છોકરાને? ના. છોકરીને? ના. તો મોબાઈલ કંપનીને. કોઈની ખોટી બળતરા કરવી નહીં, એ બળતરાના ધુમાડાથી એ પર્યાવરણને નુકસાન થાય છે. તમે આવ્યા અને જીવમાં જીવ આવ્યો. આમાં કવિ વહી ગયેલી લાઈટ પાછી આવવાની વાત કરે છે. મને તો ક્યારેક એ વિચાર આવે કે આ તૂટેલા દિલવાળા જીવતા કેમ હશે ટેપ પટ્ટી ચોંટાડીને. રવિવારના ખોટા ખર્ચાથી બચવા માટે દર શનિવારે તમારી પત્ની સાથે ઝઘડો કરો અને સોમવારે ફરી સમાધાન કરો. આપણે ત્યાં એક એવી જબરી માન્યતા છે કે છોકરીઓ ક્યારેય ગાળો નથી બોલતી. ન્યૂઝપેપરમાં આવતી રાશિમાં એક સમસ્યા તો બધાયમાં કોમન હોય જ કે આજે નાણાકીય કટોકટી રહેશે. અમુક વાંઢાઓ બિચારા એટલી હદ બહારના વાંઢા હોય ને કે એ જો પહાડોમાં જઈ અને આઈ લવ you એવી રાણ નાખે ને તો રિટર્ન અવાજ આવે કે ઘર ભેગો થાને.
કિસ્મત, નસીબ, મિલન આ બધા કઈ કુદરતના ખેલ નથી, પણ ગોલાની લારીઓના નામ છે. સાહેબ, એટલું બધું મગજ ન દોડાવવું કે દોડતા દોડતા એ એટલું દૂર વયું જાય કે પછી પાછું જ ન આવે. ના દીકરી ધ્યાન રાખશે, ના દીકરો ધ્યાન રાખશે. પત્ની જોડે સંપીને રહો, ઘડપણમાં એ જ ધ્યાન રાખશે. મારી પત્ની મારી શાન. આ એણે જ રીલ બનાવડાવી છે બાજી બાજીને. ગાડી મોંઘી વીસ લાખની થાય કે બે કરોડની થાય, પણ એ ગાડીને પલાળતા કૂતરાને બે સેકન્ડ જ થાય. ઘરવાળી કે ઉપરથી બેગ ઉતારી દ્યો ને, હાથ ટૂંકો પડે છે. મેં કીધું જીભડી ટ્રાય કર. કાંઈ નહીં, બેઠો બેઠો આ દાંત કાઢવાના સાઉન્ડના ઝટકા ખાઉં છું. એક બેનને એની બેનપણીએ પૂછ્યું કે હાર તો સરસ છે, કેટલામાં થયો? કે કાંઈ નહીં, બે દિવસના ઝઘડામાં અને બે દિવસના મૌનમાં હાર થઈ ગયો. સાસુ વહુને કે તને જમવાનું બનાવતા નથી આવડતું? તો ઓલી કે ના. તો કે પેલા કેમ ન કીધું? ઓલી કે it's surprise. પતિ કે આજે એવી ચા બનાવ કે રોમે રોમમાં દીવા થઈ જાય. તો પત્ની કે ચામાં દૂધ નાખું કે કેરોસીન? હાથમાં માળેથી ચણાનો લોટ છૂટો ઘા કરો અને નીચે ગાંઠિયા પડે એવા તડકા પડે છે. આપણે ગમે ત્યાં બાજવાનું થાય એટલે સામેવાળાને પેલો સવાલ આપણો ઈ હોય કે ઓળખસ તું મને, હું કોણ છું? અરે દીવ ફરે, ગોવા ફરે, ફ્રાન્સ ફરે અને દુબઈ ફરે, પણ ચાર રસ્તાનું સર્કલ ન ફરે હો આ ગુજરાતી. એક લંગડો રાજા અને તોતા કે સર હા ફૂસ, અને ત્યાં તો આવી સોનપરી, આમ્રપાલી, પછાતીઓ, જમાદાર અને સિંધુ. આ કોઈ વાર્તા નથી, આ તો કેરીની જાતું છે. ઇંગ્લિશમાં માય લવ, હિન્દીમાં મેરી જાન અને ગુજરાતીમાં ઓય હોય મારો ગોળનો ગાંગડો. એટલે તને મારી ઉપર વિશ્વાસ નથી એમ કરીને માણસો અત્યારે છેતરવા માંડ્યા છે. બોલો.
બધી હિરોઈનની ગોરી ત્વચાનું રહસ્ય લક્ષ અને સંતૂર નથી, પણ મેકઅપ છે. મોબાઈલ જોયા રાખવાથી આંખોમાં નંબર નથી આવતા સાહેબ, પણ ફોટા ઝૂમ કરી કરીને જોવાથી આવે છે. જિંદગીમાં કોઈ દી કોઈને દિલ ન દઈ દેતા સાહેબ, એ એક જ હોય છે. જરૂર પડે તો કિડની દઈ દેજો, એ બે હોય છે. અત્યારે કોઈની ઉપર ભરોસો કર્યા જેવો નથી. હું ટીવી છોડી અને પાણી પીવા ગયો એટલી વારમાં તો ગુંડાઓ હિરોઈનને ઉપાડીને લઈ ગયા. હંમેશા મજાકમાં પણ થોડીક સચ્ચાઈ હોય છે, ખાલી ખાલી પૂછવામાં પણ થોડીક જાણવાની ઈચ્છા હોય છે, બેખબરને પણ થોડીક ખબર હોય છે અને મને પરવા નથી એમાં પણ થોડીક પરવા હોય છે. જો તમારે કોઈના મગજનું દહીં કરવું હોય ને તો બે ચાર મેસેજ કરી ડિલીટ કરી નાખો. આ દુનિયાની સૌથી મોટી ભૂલ, ઘરવાળાની સામે મોબાઈલ જોતા જોતા હસવું. કોઈ પણ સ્ત્રી જીવનમાં ત્યારે જ હાર સ્વીકારે કે જ્યારે એ સોનાનો હોય. ખબર નહીં આ લોકો રાત્રે બબે વાગ્યા સુધી કેમ જાગી લે છે. મને તો પોણા બે થાય એટલે નીંદર આવવા માંડે. પ્રેમમાં બીજું કાંઈ થાય કે ન થાય પણ ફોન સાયલન્ટ જરૂર થાય છે. સાત પેઢી સુધી મથો તોય લવ મેરેજ ન કરી શકો એવી છોકરી યારે અરેન્જ મેરેજ કરાવી દઈએ એનું નામ પરિવાર. પત્નીને વશમાં કરવા માટે એક ભાઈએ વશીકરણવાળા બાબાને ફોન કર્યો. એની પત્નીએ ઉપાડ્યો. એ કે બાબા અત્યારે પંખો લુવે છે, હમણાં પાછો હામો તમને ફોન કરે. પેલાના વખતમાં માણસો ડબલું લઈને ટોયલેટ જાતા, હવે મોબાઈલ લઈને જાય છે. આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે દસ જણાને બૂચ મારીને બેઠા હોય. ડોક્ટર એક બેનને કહે તમારા રિપોર્ટ બધા નોર્મલ છે પણ શરીરમાં થોડુંક પાણી ઓછું છે. તો બેન કે હા, મારે પાણીપુરીમાં પાણી ઓછું નાખવાની ટેવ છે ને એટલે.
કોઈ પિક્ચરની સાચી મજા લેવી હોય ને તો તમારા લગ્નની સીડી રિવર્સ હલાવીને જોજો. તમારી ઘરવાળી ચાર ઊંધા ફેરા ફરશે અને પાછી ઘરે વહી જાય. પતિ કે આજકાલ તું મને સિગરેટ પીવાથી અને તમાકુ ખાવાથી કેમ નથી રોકતી? ફરિયાદ કરી કરીને કંટાળી ગઈ કે શું? પત્ની કે ના ના, એમાં એવું છે, બે દિવસ પહેલા જ એલઆઈસી વાળો બધા ફાયદા સમજાવીને ગયો છે. આ ઉનાળામાં બાઇકની સીટ ઉપર બેસતા એટલી ખબર પડી કે ગરમ તવા ઉપર પોપકોર્ન ઉછળે છે શું કામ. એક તો હું માસૂમ અને ઉપરથી સીધો, મને ડર છે કે આ દુનિયા ક્યાંક મને બગાડી ન દે. આ તો સારું કે પુરુષો દેખાવડા હોય છે, બાકી એક જ ઘરમાં બે જણાના બ્યુટી પાર્લરનો ખર્ચો કેટલો વધી જાત. નાનો હતો ત્યારે દિવાળી ઉપર લાલ ચાંદલીઓ ફૂટે એવી બંદૂક લેવાની જીદ કરતો. પછી બાપુજીએ લાલ ચાંદલીઓ ચોંટાડેલી એક બંદૂક પકડાવી દીધી, તો કાયમ કારણ વગરની ફૂટા રાખે છે. ખુશ રહેતા કુકર પાસેથી શીખો સાહેબ. ઉપર પ્રેશર, નીચે આગ, તોય બિંદાસ સીટી મારતું રહે. છાસ, લીંબુ શરબત, કેરીનો રસ, શેરડીનો રસ, આ બધી તો અફવા છે. સાચી ઠંડક તો પત્ની શાંત રહે ને એમાં જ છે. પતિ કે તું આટલી બધી સરસ ચટણી કેવી રીતે બનાવી હગસ? પત્ની કે હું છે ને બનાવતી વખતે તમને મગજમાં રાખું છું, એટલે ટીચવામાં હેલું રહે. એક ભાઈ બાબા પાસે ગયો કે બાબા, મારે જીવનમાં આગળ વધવું હોય તો શું કરું? બાબા કે લે આ પથ્થર અને તારા મોબાઈલ ઉપર માર. કોઈની પાસે એવો મેસેજ પડ્યો છે જે અગિયાર લોકોને મોકલવાથી ઘરવાળી સીધી થઈ જાય? તમે કોઈ છોકરીને એમ પૂછો કે શું થયું, તો દસ માંથી નવ છોકરી એમ જ કહેશે કે કાંઈ નહીં, અને બાકી વધેલી એક છોકરી અંગ્રેજીમાં કહેશે કે નથિંગ. બે રીતે બોલવા વાળા હોય, એક તો આલે લે અને બીજું લે આલે. અમુક વાંઢા મોટિવેશનલ સ્પીકર લગ્ન જીવન અને સુખી દાંપત્ય જીવન વિશે બોલે છે, તો એમને એટલું જ કહેવાનું કે પહેલા તમે લગ્ન કરી લ્યો, પછી તમારા ઘરના જ તમને મોટિવેશન આપશે. તબલામાં તાલ નહીં, મંજીરામાં માલ નહીં, અને રાજકોટની છોકરીમાં પાવરનો પાર નહીં. એક બિલાડી જાડી એ જોડકણું બધાયને ગમે છે, પણ ઘરમાં ગાવાની કોઈની હિંમત નથી.
આપણે ત્યાં એક એવી જબરી માન્યતા છે કે છોકરીઓ ક્યારેય ગાળો નથી બોલતી. જુનાગઢના વાંઢાવને એક મોટો ફાયદો એ છે કે લગ્ન થાય તો ભલે, બાકી સામે સીધો ગિરનાર તો છે જ. ન્યૂઝપેપરમાં આવતી રાશિમાં એક સમસ્યા તો બધાયમાં કોમન હોય જ કે આજે નાણાકીય કટોકટી રહેશે. એક અમદાવાદીએ એની ઘરવાળીને ફોન કર્યો કે હું ઓફિસેથી નીકળું છું, તું નાવાનું પાણી ફ્રીજમાં મૂકી દેજે. એક બાળકનો જન્મ થયો. એને જોયું કે સામે ડોક્ટરને નર્સ તો ગાંઠિયા ખાય છે. પછી ઉપર જોઈને બોલ્યો કે ભગવાન, પાછો રાજકોટમાં. શું મિત્રો તમે ખરતા વાળની સમસ્યાથી પીડાવ છો અને ઘણા બધા ઓઇલ વાપરી લીધા છે છતાં પણ ફેર નથી પડતો, તો એકવાર એન્જિન ઓઇલ વાપરીને જુઓ. ના દીકરી ધ્યાન રાખશે, ના દીકરો ધ્યાન રાખશે. પત્ની જોડે સંપીને રહો, ઘડપણમાં એ જ ધ્યાન રાખશે. મારી પત્ની મારી શાન. આ એણે જ રીલ બનાવડાવી છે બાજી બાજીને. આ વાંઢાવને તો બે બાજુનું દુઃખ ને, બહાર નીકળે તો લૂ લાગે અને ઘરમાં રહીએ તો એકલું લાગે. હવે લોકોને સૂઈ જવાનું મેઇન કારણ નીંદર નથી સાહેબ, પણ મોબાઈલની પાંચ ટકા બેટરી છે. કે હે મારા કલેજાવ, હવે તમે તમારી ઘરે જાઓ. કાલે એક ભેંસ તળાવમાંથી નાઈ અને કાદવમાં ગઈ. પછી મને વિચાર આવ્યો કે આ તો બાયુની જેમ મેકઅપ કરવા ગઈ લાગે છે. કસ્ટમર કેરમાંથી ફોન આવ્યો હતો કે સાહેબ આપની શું સેવા કરી શકું? મેં કીધું પગ દુખે, દબાવી દ્યો ને. મૂકી દીધો. તડકે રહેવાથી બધી વસ્તુ સફેદ થઈ જાય, ખાલી ચામડી જ કાળી થાય છે. આ કેવું? સસલું ગમે એટલી કુદાકુદ કરે તો એ આઠ જ વર્ષ જીવે છે. કાચબો કાંઈ કરતો નથી તોય દોઢસો થી ત્રણસો વર્ષ જીવે છે. આમાંથી બોધ ઈ મળે કે આળસુ બનવાથી ઉંમર વધે છે. પત્નીને ખુશ કરવાના ત્રણ ઉપાય. જોવો તો ખરા મારા વાલીડાવ, રાહ જોઈને બેઠા છો. અરે હજાર ઉપાય કરશો ને તોય ખુશ નહીં થાય.
માણસ જ્યારે પતંગ ચગાવે ને ત્યારે જ દોરો ખેંચે, બાકીના બધાય દિવસોમાં એકબીજાના ટાટિયા જ ખેંચે. જો ઇંગ્લિશ શબ્દની પાછળ હો લાગે ને કે thank you હો, સોરી હો, તો સમજી લેવું કે આપણા ગુજરાતી જ છે. કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ કે મેંદુ વડાની વચ્ચે કાણું કરવું જરૂરી છે. ભોળી પત્નીઓના ડાયલોગ કે અમારે ઈ ક્યાંય ન હોય પણ એના દોસ્તારું જ બગાડે છે એને. હવે એને કોણ સમજાવે કે તમારો ગંગાધર જ શક્તિમાન છે. છોકરીવાળા કે શું કરે છે તમારો દીકરો? ઓલા કે તો સ્પોર્ટ્સ પર્સન છે. એમ કઈ રમત રમે? કે જુગાર. પૈસામાં જાદુ હોય છે. કોકને દસ વીસ હજાર ઉધાર આપો પછી એ ગાયબ થઈ જાય. એક વાંઢાએ ખરતા તારાને જોઈ અને વીસ માંગી કે મારે લગ્ન જલ્દી કરી દેજો. એ તૂટેલો ભાગ પાછો તારામાં જોઈન્ટ થઈ ગયો. અમુક જોડીઓને જોઈને એવું લાગે છે કે હારું આ બે ભેગા છે, નકર બે ઘર બરબાદ થાત. પત્ની કે આપણા ગાડીના એસી નું બિલ ઘરે નથી આવતું તો તમે દુકાનેથી જ ભરી દો છો કે હું? પતિ બે દિવસ બેભાન રહ્યો. જો તમને એવી બીક હોય કે હું તમને ભૂલી જઈશ તો તમે દર મહિને એક કિલો બદામ મને મોકલી શકો છો. આજકાલ તો લોકોની કંજુસાઈ જોતા એવું લાગે છે કે થોડા વર્ષો પછી જ્યારે છોકરો છોકરી જોવા જશે ને ત્યારે છોકરીવાળા એમ કહેશે કે જો છોકરી ગમે તો જ નાસ્તાને હાથ અડાડજો. લગ્ન એટલા માટે કરવા જોઈએ કે જેથી ખબર પડે કે લગ્ન શા માટે ન કરવા જોઈએ. મહિલાઓમાં બીજું કોઈ ટેલેન્ટ હોય કે ન હોય, પણ સીધી વાતનો આડો જવાબ આપી અને બીજાના મગજના દહીં કરવાનું ટેલેન્ટ તો ભારોભાર ભર્યું હોય. ટીચરે છોકરાઓને કીધું કે પ્રેમ વિશે બે વાક્ય બોલો. એક છોકરો ઊભો થઈને કે મેડમ, મારા બાપા કહેતા હતા કે તારી મા હારે પ્રેમમાં પડ્યો ને એમાં આપણી સિત્તેર વીઘા જમીન વેચાઈ ગઈ. એક ક્લાસમાં મેડમે my teacher વિશે અંગ્રેજીમાં નિબંધ લખવા છોકરાઓને કીધું. પાંચેક મિનિટ થઈ, એક છોકરો ઊભો થયો કે મેડમ, હરખ પદુડીને ઇંગ્લિશમાં શું કહેવાય? પત્ની કે ઓ સાંભળો છો? પતિ કે પણ બીજો કોઈ ઉપાય છે?
મોબાઈલ આવ્યો ને ત્યારે શરૂઆતમાં લોકો કામમાંથી ફ્રી થઈ અને મોબાઈલ વાપરતા, હવે મોબાઈલમાંથી ફ્રી થઈ અને કામે ચડે. ખબર નહીં આ લોકો રાત્રે બબે વાગ્યા સુધી કેમ જાગી લે છે. મને તો પોણા બે થાય એટલે નીંદર આવવા માંડે. મને શબ્દોથી જખમ આપતા નથી આવડતું સાહેબ, સીધા હાથ જ ઉપાડું છું. બધા એવું કહે છે કે પ્રેમ આંધળો હોય, પણ પકડે છે પાછી રૂપાળી છોકરીને જ. ઝઘડો નહીં, પ્રેમ કરો, અને જો બે કરવું હોય તો લગ્ન કરી લ્યો. પેલા છોકરીઓ ડરતી હતી કે સાસુ કેવી મળશે, હવે સાસુ ડરે છે કે વહુ કેવી મળશે. આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે દસ જણાને બૂચ મારીને બેઠા હોય. લગ્ન કરવા હોય ને તો રાજકોટની છોકરી હારે કરવા. ઈ બપોરે ત્રણ કલાક તો સુઈ જાય એટલે સુઈ જ જાય, એટલે ત્રણ કલાક તો શાંતિ. આ ઉનાળામાં લગ્ન કરતો વરરાજો ઈ કાંઈ યોદ્ધાથી કમ નથી સાહેબ, કારણ કે આકરા ઉનાળામાં સૂટ બૂટ પહેરી પિસ્તાલીસ ડિગ્રીએ અને એ પાછા અગ્નિની સાક્ષીએ વાવાઝોડા હારે ફેરા ફરવા એ કાંઈ નાની માના ખેલ નથી. પૃથ્વીથી આશરે બસો ને ત્રીસ લાખ કિલોમીટર દૂર એક ગ્રહ છે જેનું નામ છે મંગળ. એનું કામ ખાલી ભારતીય છોકરા છોકરીના લગ્ન અટકાડવાનું છે. ડોક્ટર એક બેનને કહે તમારા રિપોર્ટ બધા નોર્મલ છે, પણ શરીરમાં થોડુંક પાણી ઓછું છે. તો બેન કે હા, મારે પાણીપુરીમાં પાણી ઓછું નાખવાની ટેવ છે ને એટલે. એક તો હું માસૂમ અને ઉપરથી સીધો, મને ડર છે કે આ દુનિયા ક્યાંક મને બગાડી ન દે. આ તો સારું કે પુરુષો દેખાવડા હોય છે, બાકી એક જ ઘરમાં બે જણાના બ્યુટી પાર્લરનો ખર્ચો કેટલો વધી જાત. પત્ની મને આજે કે તમે એક ખાશો કે બે? એટલે મેં કીધું રોટલી, પરોઠું કે ભાખરી એવી કાંઈક ચોખવટ તો કર, અહીંયા છાતીના પાટિયા ભીહાઈ જાય છે. કોઈને ખબર હોય તો કયો કે બજારમાં જે લંગડો કેરી આવે એનો કયો પગ તૂટી ગયો છે. ડોક્ટરે એક બેનને કીધું હતું કે હમણાં ખાલી મગજ ખાવ, તેદુના એ બેન આખા ઘરનું મગજ ખાય છે.
ગામના ચોરે બેઠેલા ડોહાવને બીજી કાંઈ ખબર હોય કે ન હોય, પણ ગામમાં કઈ નવી વહુ આવી અને કયા છોકરાનું કોની હારે લફરું છે આવી બધી ખબર હોય. ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યારે છટકવું, જિંદગીમાં જો આ ત્રણ વસ્તુ આવડી જાય તો ક્યારેય લટકવું ન પડે. આજકાલની આ પેઢી હિસ્ટ્રી બનાવવા કરતા હિસ્ટ્રી ડિલીટ કરવામાં વધારે વિશ્વાસ રાખે છે. અમુક તો નાકમાં આંગળી નાખી પછી આંગળીને એવી રીતે જોવે કે જાણે નાકમાંથી હીરો નીકળ્યો હોય. ઉઘરાવ. જીવવું અને મરવું એ તો ઉપરવાળાના હાથમાં છે સાહેબ, આપણા હાથમાં તો ખાલી મોબાઈલ જ છે. તારા વગર મને ક્યાંય જવું ગમતું નથી. આઈ લવ you મારા ચપ્પલ. તમે તમારી અંદર રહેલી ખૂબીઓ શોધો સાહેબ, ખામીઓ શોધવા માટે તો ભગવાને પત્ની બનાવી જ છે. માવો ખાવા વાળા વ્યસની નથી હોતા સાહેબ, પણ પોતે મૌનના આગ્રહી હોય છે. જ્યોતિષે એક ભાઈને કીધું હતું કે તમારે ડૂબવાની ઘાત છે, તો આખી જિંદગી બિચારો નદી, તળાવ, દરિયાથી દૂર રહ્યો, પણ તો છેલ્લે શેર બજારમાં ડૂબ્યો. આપણે ત્યાં એવા હેવી ડ્રાઈવરો પડ્યા છે કે જે નો થાય એમ હોય એવી જગ્યાએ ઓવરટેક કરી સામેવાળાને પાછા ડીપર મારે. આ ઉનાળામાં અમારું નવું સાહસ કેસર તથા હાપુસ કેરીની ગોટલીનો મુખવાસ ફ્રીમાં બનાવી આપવામાં આવશે. આપે ફક્ત કેરી જ મોકલવાની રહેશે. આપના સહકારની અપેક્ષા. ધન્યવાદ. આજે મને તમારા હાથની ચા પીવાનું મન થયું છે. કંઈક આવી જ રીતે પતિને રસોડાનું કામ શીખવાડવાનું ચાલુ થાય છે. માણસ ગમે એવી તકલીફમાંથી નીકળી જાય, પણ ત્યાંથી નહીં નીકળી શકે જ્યાં એની પત્નીએ પોતા માર્યા છે. શિક્ષકે ક્લાસમાં પ્રશ્ન પૂછ્યો કે એવું કોણ છે જે હવામાં ઉડે છે પણ બચ્ચાને જમીન ઉપર જન્મ આપે છે? એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ એર હોસ્ટેસ. સાહેબ ન્યા બેભાન.